ભ્રષ્ટાચારના જે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, બેંકોના આક્ષેપ થાય.
કિરીટ પટેલ ઉમેદવાર નહોતો જાહેર થયો ત્યારે કંઈ નહોતું, ત્યારે કોઈ આક્ષેપ નહોતો થયો. જેવી ઉમેદવારી જાહેર થઈ એટલે આક્ષેપ અત્યારે ચાલુ થયા. ઓગણીએ સાંજ મતદાન થઈ જાય ત્યાં સુધી આક્ષેપ ના. ચૂંટણી આવે છે અને આક્ષેપો કિરીટ પટેલ ઉપર અત્યારે થાય, એમાં જ્યાં ત્યાં વાંધો છે કે ભાઈ એ બે હજાર બાવીસમાં આવ્યો, આ બે હજાર બારથી પંદરના કૌભાંડો છે. જે કંઈ મંડળીઓની ઘટના બની, ખેડૂતો નિર્દોષ છે. એમાં ખેડૂતના દીકરા ક્યારેય ખોટા હોતા નથી કોઈ પણ જગ્યાએ.
Jayesh Radadiya એક સહકારી સંમેલનમાં એવું કીધું હતું કે અમે એને કિરીટને વર્ષોથી મહેનત કરીએ છીએ અને કોઈથી ખિલ્લી પણ હલવાની નથી. Jayesh Radadiya કિરીટ પટેલની ટિકિટ પણ લઈ આવ્યા અને તમે એના માટે મહેનત પણ કરી રહ્યા છો.
ટિકિટ છે ભારતીય જનતા પાર્ટી પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરતું હોય છે. કિરીટ પટેલ મારો મિત્ર છે, સો ટકા. કોલેજમાં અમે સાથે હતા, વર્ષોથી મારી સાથે રાજનીતિમાં શરૂઆત સાથે કરી છે. મને લોકો ઉપર ભરોસો છે, જનતા ઉપર ભરોસો છે, એટલે હું કહું છું કે આ સીટ અમે સો ટકા જીતવાના છીએ.
Visavadar ની પેટા ચૂંટણીમાં ઉમેદવારના અણવર બનીને જે ફરી રહ્યા છે એવા માજી મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાએ Visavadar ની ગલીઓને ખૂંદી રહ્યા છે અને ઢોલ વાગી રહ્યો છે. જયેશભાઈ, કોનો ઢોલ વાગવાનો છે આ વખતે?
અમે જે જાનમાં બેઠા હોય એ ઢોલ જ વાગવાનો છે. અને ખાસ કરીને એટલા માટે Visavadar ની જનતા માટે એક તક આવી છે. હું માનું છું કે આ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થશે. અને જે પ્રમાણે આખી અમે ટીમ નીકળ્યા છે, જે પ્રમાણે અમારા આગેવાનો, જે પ્રમાણે અમારા કાર્યકર્તાઓ જે બૂથ સુધી, કારણ ભારતીય જનતા પાર્ટી પાસે કાર્યકર્તાઓની ફોજ છે અમારી પાસે, અને બૂથ સુધી કાર્યકર્તાઓ કામે લાગે છે. આ ચૂંટણીમાં ભલે અત્યાર સુધી પરિણામ નથી મળ્યું અમને, પણ આ પેટા ચૂંટણીમાં સો ટકા પરિણામ મળશે અને ભારતીય જનતા પાર્ટીનો વિજય નિશ્ચિત છે.
જયેશભાઈ, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અહીં ચૂંટાયા હતા અને એ ભાજપમાં આવી ગયા અને ફરી આમ આદમી પાર્ટીના એક ઉમેદવાર જે અહીંયા લડવા આવ્યા છે Gopal Italia, જે રીતે રોજ વાત કરે છે, જે રીતે ભાજપ પર હુમલાઓ કરે છે, તમારા વિશે બોલે છે, તમારા ઉમેદવાર વિશે બોલે છે, આ બધી બાબતોને કેવી રીતે જોવો છો તમે?
કીધું કે લોકશાહીમાં ચૂંટણી આવે એટલે લડવાનો બધાનો અધિકાર હોય, બધાનો પોતપોતાની વાત મૂકવાનો પણ અધિકાર હોય છે. એ લોકો એની વાત કરે છે, અમે લોકોમાં છે. છેલ્લે ઓવરઓલ લોકોએ નક્કી કર્યું છે કે કયા પક્ષને મત દેવો, કયા પક્ષના ઉમેદવારને ધારાસભ્ય બનાવો. બાકી એ લડવા આવ્યા તો લોકશાહીમાં છૂટ હોય છે, એ એની રીતે લડે છે, એ એનું કામ કરે છે, અમે અમારું કામ કરીએ છીએ.
Jayesh Radadiya એક સહકારી સંમેલનમાં એવું કીધું હતું કે અમે એને કિરીટને વર્ષોથી મહેનત કરીએ છીએ અને કોઈથી ખિલ્લી પણ હલવાની નથી, આ ખિલ્લી અમારી મારેલી છે. અને એ વાતથી આજે Jayesh Radadiya કિરીટ પટેલની ટિકિટ પણ લઈ આવ્યા અને તમે એના માટે મહેનત પણ કરી રહ્યા છો.
ટિકિટ છે ભારતીય જનતા પાર્ટી પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરતું હોય છે, સેન્સની પ્રક્રિયા હોય છે, અમારી પાર્ટીની સિસ્ટમ છે અને સેન્સ પ્રમાણે નામ જાય અને અમારું પ્રદેશનું નેતૃત્વ અને પાર્લામેન્ટરી બોર્ડમાં નામ નક્કી થતું હોય છે. કિરીટ પટેલ મારો મિત્ર છે, સો ટકા કોલેજમાં અમે સાથે હતા, વર્ષોથી મારી સાથે રાજનીતિમાં શરૂઆત સાથે કરી છે ને મને લોકો ઉપર ભરોસો છે, જનતા ઉપર ભરોસો છે, એટલે હું કહું છું કે આ સીટ અમે સો ટકા જીતવાના છીએ.
ભ્રષ્ટાચારના જે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે વિપક્ષ તરફથી વારંવાર, બેંકોના આક્ષેપ થાય કે ભાઈ આ થાય તે થાય, તો આ બધી વસ્તુઓને કેવી રીતે જોવો છો તમે?
કે રાજનીતિમાં ચૂંટણી આવી એટલે ઓગણીસ તારીખ સુધી આ બધું થવાનું છે. કિરીટ પટેલ ઉમેદવાર નહોતો જાહેર થયો ત્યારે કંઈ નહોતું, ત્યારે કોઈ આક્ષેપ નહોતો થયો.
હમ હમ
જેવી ઉમેદવારી જાહેર થઈ એટલે આક્ષેપ અત્યારે ચાલુ થયા. ઓગણીસ સાંજ મતદાન થઈ જાય ત્યાં સુધી આક્ષેપના. જુનાગઢ જિલ્લા સહકારી બેંક અને જે પ્રમાણે ડિટેલમાં એટલા માટે કહું છું, હું પણ રાજકોટ જિલ્લા સહકારી બેંકનો ચેરમેન છું અને સહકારી પ્રવૃત્તિથી વાકેફ છું.
હમ
જે કંઈ મંડળીઓની ઘટના બની, ખેડૂતો નિર્દોષ છે એમાં.
હમ
જે કંઈ ઘટના બની, ખેડૂતોના નામે પૈસા ઉપડી ગયા, એ જે તે મંડળીના મંત્રીએ કૌભાંડ કરેલું છે.
અચ્છા.
એનો તો કેસ પણ અત્યારે ચાલે છે, કોર્ટની અંદર અત્યારે એની પ્રક્રિયા ચાલે છે.
હમ
બે હજાર બારની ઘટનાઓ આ બધું બન્યું છે, બે હજાર બાર તેર ચૌદમાંથી બન્યું છે, પંદર સુધીમાં બન્યું છે.
હમ બારમાં બારથી પંદર સુધી બન્યું હતું.
કિરીટ પટેલ બેંકના ચેરમેન બન્યા બે હજાર બાવીસ ત્રેવીસની અંદર બન્યા, એટલે એને બે વર્ષ આજે થયા છે. એને ચેરમેન બન્યા પછી મંડળીની અંદર ઇન્સ્પેક્શન થયું અને ત્યાં લાગ્યું કે ક્યાંક મંડળીમાં ખોટું થયું, ખોટું થયું એટલે એને બહાર આવ્યું ત્યાં.
હમ
એટલે જે તે મંડળી હોય, મંત્રી હોય, એની પર કેસ કર્યા, એ વધારે નહીં કહી શકું એટલા માટે કે એ કોર્ટની અંદર અત્યારે તપાસનો વિષય છે.
એ તપાસનો વિષય છે.
ખેડૂતો નિર્દોષ છે સો ટકા. મેં એવા ખેડૂતોને પણ અમે મળ્યા છે કે અમે બનતા પ્રયત્નો મદદરૂપ થવાના કરશું કે કોર્ટની અંદર ફાસ્ટ કેસ ચાલે, એનું ડિસિઝન આવી જાય અને અંતે ખેડૂતના દીકરા ક્યારેય ખોટા હોતા નથી કોઈ પણ જગ્યાએ. તમે ઓવરઓલ ખેડૂત એ પ્રામાણિક હોય છે, એનાથી એનો મતલબ કામથી કામ એનો મતલબ હોય છે. એટલે એ ક્યાંય ખેડૂતમાં કોઈ ન હોય, જે લોકોએ કૌભાંડ કર્યું છે એને સજા મળવી જોઈએ એમ કહું છું. પણ જે ચૂંટણી આવે છે એના આક્ષેપો કિરીટ પટેલ ઉપર અત્યારે થાય, એમાં ત્યાં ત્યાં વાંધો છે કે ભાઈ એ બે હજાર બાવીસમાં આવ્યો, આ બે હજાર બારથી પંદરના કૌભાંડો છે, એ વખતમાં થયા છે અને તો આવીને તપાસ કરીને ઉજાગર થયું. એટલે રાજનીતિમાં આવો સમય આવે, ચૂંટણી આવે એટલે આક્ષેપો થવાના.
બી ટીમ ગણાવાય છે વારંવાર કે Gopal Italia બી ટીમ છે તમારી.
કોઈ એમના બધે પાર્ટી લડવાનો અધિકાર છે, બધા પોતપોતાની ભાજપ હોય કે અન્ય પક્ષો લડે છે. નક્કી વિસાવદરની જનતાએ કહ્યું છે અને વિસાવદરની જનતા ઉપર ભરોસો છે કે વિસાવદરના ભવિષ્ય માટે મતદાન થશે, વિસાવદરના વિકાસ માટે મતદાન થશે અને ભારતીય જનતા પાર્ટી જીતશે.
શું અપીલ કરશો એની જનતાને જયેશભાઈ, જ્યારે તમે એક એક ગલી, બજાર, ઘર, મોહલ્લા બધે ફરી રહ્યા છો, મોટા પ્રમાણમાં પાટીદાર સમાજ છે અને વિઠ્ઠલભાઈનું વાવેલું ઘણું છે અહીંયા, તો શું અપીલ કરશો સમાજને?
મેં કીધું કે આ વિસ્તાર એ મારા માટે અજાણથી, ભલે આ વિસ્તારનું ધારાસભ્ય નથી, હું તો જેતપુરથી આવું, જેતપુર ધારાસભ્ય છું, પણ ભૂતકાળની અંદર ચૂંટણી તો આજે આવી, એટલે તો સ્વાભાવિક કે પાર્ટીના કાર્યકર્તા તરીકે મારી જવાબદારી હોય છે, પણ ચૂંટણી જ્યારે નહોતી ત્યારે વિસાવદર ભેસાણના અનેક પંથકમાં સમાજના કામ માટે હું અહીંયા આવ્યો છું. લગભગ મેજોરિટી ગામડા એવા હશે આખા આખા જુનાગઢ જિલ્લાની અંદર કે જ્યાં ગામડાની અંદર સમાજનું ખાતમુહૂર્ત કે સમાજનું લોકાર્પણ કરવા માટે હું અહીંયા આવ્યો છું.
હોસ્ટેલો તમારી.
આવ્યો તો મેં યોગદાન આપ્યું છે. આ પંથકની અનેક દીકરીઓ મારે ત્યાં સંસ્થાની અંદર ભણે છે. જે મેં હમણાં સમૂહ લગ્નની વાત કર્યા ત્યારે આ આ પંથકની અનેક દીકરીઓએ કે ગરીબ પરિવારની દીકરીઓ એને એમાં લાભ મળ્યો છે. એટલે એ એ સોશિયલી પ્રવૃત્તિ થઈ અમારી, એને એને રાજનીતિ સાથે કંઈ સંબંધ હોતો નથી. પણ આ વિસ્તાર મારા માટે જ નથી, એટલે વિનંતી કરું છું લોકોને કે મતદાન કરજો. મતદાન કરવી આપણી ફરજ છે. લોકશાહીમાં મતદાન અચૂક કરવું જોઈએ. તમારા મત થકી તમારું નેતૃત્વ નક્કી થતું હોય છે. અને મને કીધું કે ભરોસો છે આ ચૂંટણીની અંદર કે વિસાવદરના ભવિષ્ય માટે સો ટકા મતદાન.
સરકારને સાથ આપશે એની જનતા, કારણ કે એનો ઇતિહાસ એ તમે બે જાણીએ છીએ.
હવે હું હું કહું છું કે છેલ્લી ત્રણ ચૂંટણીમાં પરિણામ નથી મળ્યું, પણ આમાં ભરોસો છે કે વિસાવદરમાં સો ટકા પરિવર્તન થશે અને ભારતીય જનતા પાર્ટીની જીત નિશ્ચિત છે.
કયા મુદ્દા લઈને જાઓ છો લોકો પાસે?
કીધું કે ભારતીય જનતા પાર્ટી હંમેશા વિકાસના નામ પર જ અમે ચાલ્યા છીએ. આક્ષેપો પ્રત્યાક્ષેપો કરવા એ આવતો નથી. હું અનેક ચૂંટણીઓ લડ્યો છું. પચીસ વર્ષની ઉંમરથી હું ધારાસભ્ય છું. અનેક ચૂંટણીઓ છે, આક્ષેપોમાં એમાં પડતા જ નથી. અમે અમારી વાત લઈને લોકો વચ્ચે જાય છીએ કે જ્યાં, અને આખો તો ગ્રામ્ય વિસ્તાર છે અને ગ્રામ્ય વિસ્તારમાં લોકોનું સારું થાય એ દિશામાં પ્રયત્ન. ઓવરઓલ ગુજરાત વિકાસ તરફ આગળ વધ્યું છે અને એમાં સાથે વિસાવદરનો વિકાસ થાય એ માટેનો પ્રયત્ન.
જયેશભાઈને મંત્રી તરીકે એની જનતા જોશે?
તો કે હું દસ વર્ષ રાજ્ય સરકારની અંદર મંત્રી રહી ચૂક્યો છું. મારી ત્રીસ વર્ષની ઉંમરે આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા ને ત્યારે મેં મંત્રીમંડળમાં એમની સાથે કામ કર્યું છે. આજે વડાપ્રધાન છે, ત્રીસ વર્ષની ઉંમરે મેં કામ કર્યું છે. આનંદીબેન પટેલ સાથે પણ મેં મંત્રીમંડળમાં કામ કર્યું છે અને વિજયભાઈ રૂપાણી તે પાંચ વર્ષ, એટલે નાની ઉંમરમાં દસ વર્ષ હું રાજ્ય સરકારમાં હતો. એટલે એ કોઈ પાર્ટીના કાર્યકર્તા અપેક્ષા હોતી નથી. ભારતીય જનતા પાર્ટીએ મને અપેક્ષાથી પણ જાજુ આપ્યું છે. એટલે એવી કોઈ અપેક્ષા હોતી નથી. જે પાર્ટીનું કામ આવી કરતા આવી છે અને પાર્ટી જે જવાબદારી આવી નિભાવતા આવી છે.
છેલ્લો પ્રશ્ન, કોને સક્ષમ ગણો છો, આપ કે Congress? જે તમારી સાથે ફાઇટમાં કોણ છે અત્યારે સીધી રીતે?
અમે કે અમે ભારતીય જનતા પાર્ટીને સક્ષમ ગણીએ છીએ અને પાર્ટીનો વિજય થવાનો છે. Thank you.
બિલકુલ, આભાર જયેશભાઈ. તો આ ભારતીય જનતા પાર્ટીને સક્સેસ ગણે છે, સાથે મંત્રીપદ હોય કે પછી મંડળીઓના કૌભાંડ હોય, તમામ મુદ્દે Jayesh radadiyaએ દિલ ખોલીને વાત કરી છે. તમારું શું માનવું છે ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.